Gujarat weather forecast માં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો વાત કરવાના ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, અત્યારે જે ડિપ્રેશન સિસ્ટમ છે તે ગુજરાતની દ્વારકા અને પોરબંદરની નજીક આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ આવી ગઈ છે અને આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને ત્યારબાદ ફરીથી ગુજરાત તરફ આવી શકે છે. એટલે કે પહેલાં થોડી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને ત્યારબાદ ફરીથી જે દ્વારકાના વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમ ટકરાઈ શકે છે અને જ્યારે ટકરાશે ત્યારે સિસ્ટમ છે તે નબળી પડી જશે. તો મિત્રો, હજુ પણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે તે ચાલુ છે. તો જોઈ શકાય કે જે સિસ્ટમ છે તે પહેલાં પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, ત્યારબાદ ફરીથી રિટર્ન ગુજરાત તરફ એટલે કે ગુજરાત તરફ આવશે અને જે દ્વારકાના વિસ્તારો છે અને ત્યાં સિસ્ટમ છે તે ટકરાઈ શકે છે. તો તમે મેપમાં જોઈ શકો છો, એકદમ ચોખ્ખું જોવા મળી રહ્યું છે કે સિસ્ટમ છે તે જે દ્વારકાના વિસ્તારો છે ત્યાં ટકરાઈ શકે છે અને સિસ્ટમ છે તે થોડી નબળી પડી અને ગુજરાતની ઉપર આવી જશે અને વધારે નબળી પડી અને વિખેરાઈ જશે. તો હજુ પણ ગુજરાતની અંદર વરસાદ છે તે આજે પણ ચાલુ રહી શકે છે. અને મિત્રો, આજે વહેલી સવારથી એટલે કે છ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધીમાં છ્યાસી તાલુકાની અંદર જે છે તે વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે અમદાવાદના જે ધંધુકા વિસ્તાર છે તેમાં જોવા મળ્યો છે. તેમાં મિત્રો બેથી બે ઇંચ કરતાં વધારે વરસાદ છે ત્યાં જોવા મળ્યો છે. તો આજે પણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ ચાલુ રહી શકે છે. તો મિત્રો, આથી સક્રિય સિસ્ટમની વાત. તો હવે આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો ચોવીસ કલાકની દરમિયાન કુલ એકસો ને એકતાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તેમાં સૌથી વધારે વરસાદ છે તે અમરેલીના રાજુલાની અંદર અઠ્યાસી મિલીમીટર એટલે કે ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય અમરેલીના કાંપાની અંદર છોતેર મિલીમીટર એટલે કે પોણા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના તળાજાની અંદર ત્રેસઠ મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના મહુવાની અંદર, અમરેલીના જાફરાબાદની અંદર બાવન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ભાવનગરના મહુવાની અંદર ઓગણપચાસ મિલીમીટર એટલે કે પોણા બે ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર એકતાલીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય દેવભૂમિ દ્વારકાની અંદર આડત્રીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો એકસો ને ઓગણત્રીસ તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને સવા એક ઇંચ સુધીનો વરસાદ છે તે નોંધાયો હતો. સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો કે તેના વાદળો છે તે ગુજરાત અને આ વિસ્તારો સુધી આવી રહ્યા છે. એટલે કે સિસ્ટમ છે તે આ લોકેશન ઉપર છે અને તેના વાદળો છે તમે જોઈ શકો છો કે જે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. બાકીના જે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો ઉપરથી જે વાદળો છે તે હટી ગયા છે. એટલે કે હજુ પણ જે મધ્ય પૂર્વ ગુજરાત અને જે દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજુ પણ વરસાદ છે તે ચાલુ રહી શકે છે. અને વહેલી સવારથી અમદાવાદના ધંધુકાની અંદર બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે જોવા મળ્યો છે.
તો વરસાદની વાત કરીએ તો આજે એક નવેમ્બર અને એક નવેમ્બરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે તે હજુ પણ ચોવીસ કલાક દરમિયાન પડી શકે છે આ વિસ્તારોની અંદર. અને જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો આણંદ, ખેડા, અમદાવાદ અને વડોદરા આ વિસ્તારોમાં વધારે શક્યતા રહેશે અને આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર પડી શકે છે. જ્યારે બાકીના મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે ચોવીસ કલાક સુધીમાં. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આજે વધારે શક્યતા છે અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને મોરબી આ તમામે તમામ જિલ્લાની અંદર હળવો મધ્યમ વરસાદ અને ભારે વરસાદ જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં વધારે શક્યતા આ વિસ્તારોની અંદર રહેશે ભારે વરસાદની. અને એકથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધી, પાંચ ઇંચ સુધીનો વરસાદ છે તે આ જિલ્લાઓની અંદર પડી શકે છે. બાકીના જે જિલ્લા છે તેમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે સૌરાષ્ટ્રને લાગુ દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તેમાં હળવો ભારે ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર જે છે તે પડી શકે છે. અને બાકીના જે કચ્છની વિસ્તારની વાત કરીએ તો ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. તો આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.